રાજ્યના બસો સાત જળાશયો એકોતેર ટકા પાણીનો સંગ્રહ થયો છે, જેમાં રાજ્યના બાસઠ જળાશયો highalert મોડ પર છે. તેમજ ઓગણપચાસ જળાશયો સો ટકા ભરાયા છે તથા પંદર જળાશયોને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે. તેમજ ઓગણપચાસ જળાશયો પાંત્રીસ જળાશયો સૌરાષ્ટ્રના છે, તેમજ પંદર જળાશયોમાં એંસીથી નેવું ટકા પાણીનો સંગ્રહ થયો છે. પંદર જળાશયોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે અને બાર જળાશયોને વોર્નિંગ સિગ્નલ અપાયું છે. ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછું ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ટકા પાણી છે અને તેમજ સરદાર સરોવર ડેમમાં વધુ નેવું ટકા પાણીનો સંગ્રહ થયો છે. રાજ્યના બસો સાત પૈકી ઓગણપચાસ જળાશયો સંપૂર્ણપણે ભરાયા છે. સૌરાષ્ટ્રના પાંત્રીસ તેમજ કચ્છના છ જળાશયો સંપૂર્ણ ભરાયા છે. દક્ષિણ ગુજરાતના સાત અને મધ્ય ગુજરાતનો એક ડેમ હાઉસફુલ થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવક થતાં રાજ્યના નેવ્યાસી જળાશયોને highalert પર મૂકવામાં આવ્યા છે, જેમાં નેવું ટકાથી વધુ ભરાયેલા બાસઠ જળાશયો highalert પર છે અને એંસીથી નેવું ટકા ભરાયેલા પંદર જળાશયો એલર્ટ તથા સિત્તેરથી એંસી ટકા ભરાયેલા બાર જળાશયો વોર્નિંગ પર રખાયા છે.